નમસ્કાર, Webdunia ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ હોળાષ્ટક વિશેષ મહત્વપૂર્ણ માહિતી. હોળી તહેવારનું નામ સાંભળતા જ આપણી ચારે બાજુ રંગ બેરંગી ચહેરા, ઉલ્લાસ, ઉમંગ અને ખુશીથી ભરપૂર લોકો દેખાવા માંડે છે. હોળીનુ ફીલ થવા માંડે છે. રંગબેરંગી હોળીના પહેલા દિવસે હોળિકાનું દહન કરવામાં આવે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આટલી ઉમંગ અને ઉલ્લાસથી ભરેલ આ તહેવારથી 8 દિવસ પહેલા જ લોકો શુભ કાર્ય કેમ નથી કરતા? જ્યોતિષમાં હોળીથી 8 દિવસ પહેલા શુભ કાર્યો કરવાની મનાઈ હોય છે. હોળી પહેલા આ 8 દિવસને હોળાષ્ટક કહે છે. આ વર્ષે હોળાષ્ટક 13 માર્ચથી શરૂ થઈ રહ્યું છે, જે હોળિકા દહન એટલે કે 20 માર્ચ 2019 સુધી રહેશે. આવો જાણીએ જ્યોતિષ મુજબ હોળાષ્ટકમાં શુભ કાર્યો ન કરવાનું કારણ. હોળાષ્ટકમાં બે શબ્દોનો યોગ છે, હોળી અને અષ્ટક. અહીં પણ હોળાષ્ટકનો અર્થ છે હોળી પહેલાના 8 દિવસ. આ 8 દિવસોમાં લગ્ન હોય કે ગૃહ પ્રવેશ, કોઈ નવો બિઝનેસ શરૂ કરવો હોય કે અન્ય કોઈ પણ એવું શુભ કાર્ય જેને કરવા માટે તમને શુભ મુહૂર્ત જોવાની જરૂર પડે છે, એ આ દિવસોમાં નથી કરવામાં આવતા. જેની પાછળ જે પ્રચલિત કારણ છે તેમાંથી મુખ્ય કારણ અમે તમને જણાવી રહ્યા છીએ. માન્યતા છે કે હિરણ્યકશ્યપ પોતાના પુત્ર ભક્ત પ્રહલાદને ભગવત ભક્તિથી હટાવવા અને હિરણ્યકશ્યપને જ ભગવાનની જેમ પૂજવા માટે અનેક યાતનાઓ આપી હતી. પણ જ્યારે કોઈ પણ તરકીબથી વાત ન બની તો હોળીના 8 દિવસ પહેલા પ્રહલાદને મારવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો. સતત 8 દિવસ સુધી જ્યારે ભગવાન પોતાના ભક્તની રક્ષા કરતા રહ્યા, હોલિકાના અંતથી આ પ્રક્રિયા થમી ગઈ. તેથી આજે પણ ભક્તો આ 8 દિવસને અશુભ માને છે. તેમને વિશ્વાસ છે કે આ દિવસોમાં શુભ કાર્ય કરવાથી તેમાં અવરોધ આવવાની શક્યતા વધુ રહે છે. બીજી બાજુ હોળાષ્ટકમાં શુભ કાર્ય ન કરવાનું જ્યોતિષીય કારણ પણ બતાવવામાં આવ્યું છે. એસ્ટ્રોલોજર્સનું કહેવું છે કે આ દિવસોમાં નેગેટિવ એનર્જી ખૂબ હેવી રહે છે. હોળાષ્ટકના અષ્ટમી તિથિથી શરૂ થઈને અષ્ટમીથી લઈને પૂનમ સુધી જુદા જુદા ગ્રહોની નેગેટિવિટી ખૂબ હાઈ રહે છે, જેને કારણે આ દિવસોમાં શુભ કાર્ય ન કરવાની સલાહ આપવામાં આવે છે. તેમાં અષ્ટમી તિથિએ ચંદ્રમા, નવમીએ સૂર્ય, દશમીએ શનિ, એકાદશીએ શુક્ર, બારસે ગુરુ, તેરસે બુધ, ચતુર્દશીએ મંગળ તો પૂર્ણિમાએ રાહુની ઉર્જા ખૂબ નકારાત્મક રહે છે. આ જ કારણે એવું પણ માનવામાં આવે છે કે વર્તમાન દિવસોમાં જાતકોના નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ નબળી પડી જાય છે, જેનાથી તેઓ અનેકવાર ખોટા નિર્ણય પણ લે છે, જેનાથી નુકસાન થાય છે. તેથી જ આ 8 દિવસ દરમિયાન શુભ કાર્યની મનાઈ કરવામાં આવે છે. હવે જાણીએ કે હોળાષ્ટક દરમિયાન કયા શુભ કાર્ય ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન લગ્નના મુહૂર્ત હોતા નથી, તેથી આ દિવસોમાં લગ્ન જેવા માંગલિક કાર્ય સંપન્ન ન કરવા જોઈએ. નવા ઘરમાં પ્રવેશ પણ આ દિવસોમાં ન કરવો જોઈએ. ભૂમિપૂજન પણ આ દિવસોમાં ન કરવામાં આવે તો સારું રહેશે. નવવિવાહિતોએ આ દિવસોમાં પિયરમાં રહેવાની સલાહ આપવામાં આવે છે. હિન્દુ ધર્મમાં 16 પ્રકારના સંસ્કાર બતાવ્યા છે, તેમાંથી કોઈ પણ સંસ્કારને સંપન્ન ન કરવો જોઈએ.
જો કે દુર્ભાગ્યવશ આ દરમિયાન કોઈનું મૃત્યુ થઈ જાય તો તેના અંત્યેષ્ટિ સંસ્કાર માટે પણ શાંતિ પૂજન કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું હવન, યજ્ઞ, કર્મ આ દિવસોમાં ન કરવું જોઈએ. હવે જાણો હોળાષ્ટકમાં શું કરવું જોઈએ. હોળાષ્ટકમાં ભલે શુભ કાર્યો કરવાની મનાઈ છે, પણ આ દિવસો દરમિયાન તમારા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરી શકો છો. વ્રત ઉપવાસ કરવાથી પણ તમને પુણ્ય ફળની પ્રાપ્તિ થશે. આ દિવસો દરમિયાન ધર્મ કર્મના કાર્ય, વસ્ત્ર, અનાજ અને તમારા સામર્થ્ય મુજબ ગરીબોને ધનનું દાન કરવાથી પણ તમને લાભ મળે છે. તો મિત્રો, આ હતા હોળાષ્ટક દરમિયાન શુભ કાર્ય કેમ ન કરવું અને શું કરવું શું ન કરવું એના વિશે માહિતી. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.